શકરપુર સ્વામિનારાયણ હાઇસ્કૂલ ખાતે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. સ્વામિનારાયણ હાઈસ્કૂલના પ્રિન્સિપલ પંકિતભાઈ પટેલ તેમજ સ્કૂલ શિક્ષક સ્ટાફ તરફથી અથાગ પ્રયત્ન દ્વારા શિક્ષણ દિન નિમિત્તે સમગ્ર શાળાનું સંચાલન વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું, જેમાં ખંભાત શહેર પોલીસ સ્ટાફ દ્વારા શિક્ષક દિન નિમિત્તે શિક્ષકોનું સ્વાગત કરવામાં આવ્યું, જે કાર્યક્રમમાં ટ્રસ્ટી સાગરભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા.
તમે તમારું કામ ચાલુ રાખો.
મારું નામ મલેક સાહિલ ઇરફાનભાઈ છે અને હું સ્ટાન્ડર્ડ 12thમાં ભણું છું અને આજે હું પ્રિન્સિપલની ભૂમિકા ભજવું છું. અમારી કે અમે જ્યારે પહેલાં વિદ્યાર્થી તરીકે બેસતા હતા વર્ગમાં, ત્યારે અમને ખબર નથી કે જે શિક્ષકો છે તેમની શું જવાબદારી છે. તેઓ અમને ભણાવે છે આવીને. અમને લાગતું હતું કે બસ શિક્ષકનું શું, હવે આવીને ભણાવવાનું છે, ઘરે જવાનું છે. અમને ખબર નથી કે એમની જવાબદારી શું છે. પણ જ્યારે અમને આજે જે તક મળી, અમે જ્યારે શિક્ષક બન્યા ત્યારે અમને ખબર પડી કે શિક્ષકોને કેટલી જવાબદારી ઉઠાવવી પડે છે, કેટલી બધી તૈયારી કરવી પડે છે કે અને અમને અત્યારે ખબર પડી કે શિક્ષક જ્યારે ભણાવવા આવે છે ત્યારે ડાયરેક્ટ નહીં આવતા, પહેલાં પૂર્વ તૈયારી કરીને આવે છે કે આજે હું જઈને શું ભણાવીશ, કઈ પદ્ધતિથી ભણાવીશ, એ બધી આજે અમને ખબર પડી કે આજે અમારે ભણાવવાનું છે, તમે જઈને કેવી રીતે ભણાવીશું, બધી તૈયારી અમે કરી ને આજે અમને એમની જવાબદારી ખબર પડી. અમને બસ એવું લાગતું હતું કે આ પ્રિન્સિપલ છે, પ્રિન્સિપલ તો ઓર્ડર આપવાનો છે, બધાને કહેશે એ કરશે. પણ આજે જ્યારે હું બન્યો પોતે પ્રિન્સિપલ, ત્યારે મને ખબર પડી કે હું બધાને કામ સોંપીશ, બધાને જવાબદારી આપું છું તો તે લોકો કેવી રીતે નિભાવશે, કરશે. ત્યારે આજે મને ફીલ થયું અંદરથી કે શિક્ષકની, પ્રિન્સિપલની શું ભૂમિકા છે.